વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય પર્વની કરાઈ ઉજવણી કમાટીબાગ ખાતે કરાઈ ઉજવણી પાલિકાના મેયર અને અધ્યક્ષ અધ્યક્ષસ્થાને કરાઈ ઉજવણી દેશની આન બાન અને શાન સાથે ત્રિરંગાને અપાઈ સલામી ઓગણએસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કાપડની થેલી લોકાર્પિત કરાઈ વડોદરા મહાનગરપાલિકાના મેયર કમિશનર ઉપરાંત કોર્પોરેટર અને અધિકારીઓ રહ્યા હાજર મહાનગરપાલિકાના મેયર અને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પંદરમી ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ બસો વર્ષની ગુલામી પછી અઢળક અનેક મુસીબતો તકલીફો અને કષ્ટોની પરાકાષ્ઠા પછી જ્યારે ભારત દેશને આઝાદી મળી આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રત્યેક પરિવારનું યુવાધન પોતાની જાતને આઝાદીની એ લડતમાં હોમી દેવા માટે તત્પર હતું અને આપણને આઝાદી મળી ત્યાર ત્યારબાદ આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આજે આપણે ઉજવી રહ્યા છે ત્યારે આજ રોજ આઝાદીના ઓગણ્યા એંસીમાં સ્વાતંત્ર પર્વ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવેલા શહાજી બાગ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો સૌ પદાધિકારી શ્રીઓ સૌ મારા સાથી સભાસદ શ્રીઓ અને વડોદરા શહેરના નાગરિકો સૌએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું અને સૌ એકબીજાને સ્વાતંત્ર પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી આભાર સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર આપને આમંત્રણને માન આપીને આપ અહીં પધાર્યા છો એટલે આપને સૌપ્રથમ અને વડોદરા વાસીઓને હું મારા આપના દ્વારા હેપી ઇન્ડિપેન્ડન્સ ડે વિશેષ પાઠવું છું આજે કમાઠીબાગ ખાતે આ વ્હાઈટ હાઉસ બિલ્ડિંગને અમે રેનોવેટ કરીને ઇન્ડિપેન્ડન્સ ડે અહીંયા સેલિબ્રેટ કરવા માટે નક્કી કરેલી હતી અને ગઈકાલે એક સંગીત સંધ્યા અને પ્રોજેક્શન મેપિંગનું શો પણ આયોજન કરવામાં આવ્યું હતું એને સાકાર કરતા અને આ વખતનું જે સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે છે એમાં વડોદરાની વિકાસ સારી રીતે થાય વડોદરાના સુકા કરી અને વડોદરા મ્યુનિસિપલ સર્વિસિસ તમામ પબ્લિક સુધી પહોંચે અને આવનારા દિવસોમાં વડોદરામાં દેશભક્તિની માહોલ જાળવી રહે એને પણ યાદ કરતા અમે તમામ સિટીના ઇમારતોને પણ મોટા મોટા હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ લાઇટિંગ કર્યા છે ગઈકાલે કોટા બ્રિજને પણ અમે લાઇટિંગ કર્યું છે માર્કેટ એટલે બધા જગ્યામાં એક દેશભક્તિની માહોલ બને તિરંગા યાત્રાનું સફળ યોજના પછી આજે ઇન્ડિપેન્ડન્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવી છે આ માહોલ સદમ સહ વડોદરામાં રહે અને આપણા લોકો જે આપણા ત્યાગ કર્યા હતા ભારતના ના માટે એ તમામને યાદ કરતા આપણે આને પણ આજે આ વખતે સારી રીતે ઉજવણી કરીએ એવા શુભેચ્છા બધાને પાઠવું છું